આ મારું પાંચસો પાટણ. હા.
બા, વિવાહી એટલે ઉતાવળ નહીં કરવાની, જે કામ કરવું એ શાંતિસર કરવાનું યાર.
એટલે બધા દાડા તો અહીં આપણા જોડે શાંતિ કરીએ, વાત કરીએ, વૈકલ ઉપાડી લઈને આવ્યો. લા હેડ હવે ચા ચા પીને જી હેડજે.
ચા બનાવી યાર, પણ ઈકાણ હું લેવા મેદાન સાફ કરાવજો. આ કેટલી બધી જગ્યા હાદુ જો.
એટલે આ જગ્યા ના ચાલે લ્યા, તને ખબર પડે કે નહીં? વસ્તી વધી જાય એટલે ચોકન જાય વસ્તી પછી.
ઓછી પાડા
એ વાત એ ખરી, પણ આ જેસીબી લાવશે એ મફત તો આવશે નહીં ને યાર. કેટલા પૈસા લે? દસ પંદર હજાર રૂપિયા જેવું લે હે કે
એટલે દસ પંદર હજાર
તા
ના ના, કલાકના કોક નવસો રૂપિયા ચાલે.
એટલે હા બે કલાક થઈ તો નવ દુ અઢાર, અઢારસો રૂપિયા થઈ વળી.
હા, અને બે કલાકમાં તો સાફ થઈ જાય બધું. એ
તાણ તો પેલા ચા મેલતી જજી.
એ મેલું મેલું ચા
ચા પાવો એટલે કોક કોક મગજ અમારું કોમ કરે તો કોક આયોજન કરતા ફાવે.
હા ચા મેલીને તરત બહાર આવે, ચા ઉકળે જાય એટલે ઘડી તને એક વાત કરવી છે મારે.
ઓ નકર તે તો કદી આજ સુધી મોંમાં આવા અવસર કર્યા નહીં ને, એટલે તને કોઈ ખબર ના પડાવવામાં.
તે ખાલી નવરી ચોરીઓ જ કરી હે એટલે તને પોલીસ ની માર ખાતા આવડે.
ઓવા
ચા મૂકીને આવ્યો?
કોરો ચા યાર પટી ગયો હો, તે દૂધ ઉકાળવા મીઠું કોફી નાખી દઉં એટલે કોફી બની જાય કે યાર.
પણ જે કરતો હોય જલ્દી કર એમ કઉ છું.
હજી ઉકાળવા મૂકી દીધું દૂધ યાર. તમારે જે વાત કરવી એ વાત ચાલુ કરો હેડો આપણે.
પેલા તો મારી વાત સાંભળી લેજો.
હા
હવે ઘેર તમારા અવસર આવ્યો છે, બરાબર?
હા,
આ બધું કરિયાણામાં ખૂટતું વસ્તુ હોય ને બધું લાઈન મેલી રાખો, આ રીતે પટી જાય એમ ના ચાલે.
મોરવાઈ ને કોઈ યાર બધું હોય હુંપી દીધું હોય.
હા એ બધું હું તને કઉ છું, તું શાંતિ રાખજો. જેસીબી ના પૈસા હાલ, બરોબર છે?
હા,
પછી જમણવારનું સીધું લાવવાનું છે, બરોબર છે? એના પૈસા હાલ. પછી મંડપ વાળાનો હોય લાવવાનો મંડપ હતો, બરોબર છે? એના પૈસા હાલ. રસોઈયો કરવાનો છે, એના પૈસા હાલ. લાઈટ પૈસા લેતા.
કેટલા આલુ કેટલા આલુ
હા કેટલા તે મંડપ વાળા લેહા લગભગ ત્રીસ પોત્રીસ હજાર રૂપિયા તો એ રહ્યા, અને બોવાનું નહીં લ્યા, પૂરેપૂરા આલી જ દી.
બોનું? તાણ પૂરે પૂરા?
હવ
પણ હાલ તો બોનું આલ્યું જ ના ચાલે.
બા મારી વાત સાંભળો, જુઓ બોનું એકલું લઈને ચલાવતા નહીં.
હા
આ મોમો મટેકડી રહ્યો ને એ ચોર છે મારો ઓળખ્યો, પછી પાછળથી પૈસા નહીં આલે ને તો પેલો મંડપ વાળો તમને પકડશે.
ઓવા પાછળથી અરે હાથ અધક કરી દેતો.
ઓ એટલે બોનાથી વાત નહીં ચલાવવાની, પૂરેપૂરા આલીને વ્યવહાર પટાઈ જ દેવાનો.
ઓવા પેલો કોમે સારું કરે કે?
ઓવે
જો હવે મારી વાત, ત્રીસ થી પોત્રીસ હજાર રૂપિયા થાય મંડપના, બરાબર છે?
હા બરાબર.
પછી આપણા ગામમાં વસ્તી કેટલી છે ટોટલ?
ટોટલ વધારે છે યાર.
બે હજાર વધારે છે,
ઓ પચીસો તો સાચી.
એવું એમ ને?
ઓવે
પચીસો ગણો,
તો તો પંચોતેર હજાર ગણો રહોડાના રસોયાના
હા એટલા થઈ
પંચોતેર હજાર તોય
બધાના થઈ ને યાર.
થઈ થઈ થઈ
તોય તોય
હા પીરસવા વાળા બધા અંગાત આવી જાય
ઓવે ઓવે
બરોબર,
એટલે પંચોતેર એરા એટલે કેટલા થયા? પંચોતેર ના પોત્રી,
પંચોતેર ને પોત્રી એક ને દસ.
એક ના દસ થયા ને,
એક લાખ દસ હજાર ઓવર
ઓવે
એક ના દસ ના આ જેસીબી ના એમ કરીને લાય એક વીસ એક લાખ ના વીસ હજાર રૂપિયા આલજે હજી.
એક લાખ ને વીસ હજાર.
ઓ હા, જાય ફટાફટ. અને પેલી કોફી ચીટ લેતો આવજે.
અને પેલું કરિયાણાનું સીધું લાવવાનું એના પૈસા તો બાકી રહી ગયા.
એટલે દોઢ લાખ મંગાવી દો, પટી જાય.
આ ચીટમાં આવી જાય ને યાર, તમે સમજ્યા ના. રસોઈયા પૈસા કેટલા આવે ખબર? મજૂરી પંદર હજાર રૂપિયા, બરોબર છે? બીજું બધું સીધું આવશે.
એવું છે એમ ને?
હા,
મેં કીધું એકલો રસોઈ જ ખાલી પંચોતેર હજાર લેવાનો શકું.
ના ના, એવો રસોઈ લવાતો છે યાર.
આ તો કદાચ તમે વધારે આઈટમો બનાવરાવો તો લે.
આઈટમો તો કેટલી રાખવાની બોલ્યા?
હા બધું યાર તમને હું પેલું નહીં, તમે કહો એમ.
હા
હવે અમે કુટુંબ વાળા એક દાડા પૂરતા બન્યા છે એટલે હવે રહોડાનું તો ના હોય તો અમાર જેવા કહી તો સારું લાગશે.
હા, તે
હા હા તમે બધા કહો એમ.
તમે મને તમે મને ખાલી કહી દો કો તો પછી હું રસોઈયા જોડે જઈ અને તમને ફોન કરું એટલે તમે બધું ફોનમાં કહી દો, બરોબર છે? એના જોડે લખાવરાય લિસ્ટ લઈ અને સીધો કરિયાણા દુકાને જતો રહો. ઈકણ જઈને પૈસા આલી અને કહી દો કે ભાઈ કાલ હોજે તું કરિયાણું મોકલી દેજે.
બરોબર. ઈકન જઈને મારા પર ફોન કરાવજો, હું કહી દઈએ હું હું આઈટમ રાખી છે.
હા,
બરોબર.
પૈસા લાવે લે.
ના ના હા કોફી તો પી લ્યો.
એ તો પીહા તું પૈસા લેતા
કેટલા આલુ?
કીધા જ કરી એક લાખ ના વીસ હજાર.
એક લાખ ને વીસ હજાર એમ.
બોના બોના વાત નહીં કરવાની, રોકડા આલી જ દેવાના, એટલે કોઈ માથાકૂટ રહે જ નહીં. પૂરું.
હારું હારું કશો વાંધો નહીં, આલુ હેડ લાવ.
રસોઈ રોધીને છૂટો, મંડપ વાળા મંડપ ગોધીને છૂટો.
હવ
તાણા
આવ
હા લાવ.
હા, પૈસા લેતા હેડ કે હેડ
આ આયો યાર,
લાય પૈસા લાય.
લ્યો
હા બરોબર.
દોઢ લાખ રૂપિયા હોય, એક લાખ ને વીસ હજાર નહીં, દોઢ લાખ રૂપિયા આલ્યા પાછા.
આજે કશો વાંધો નહીં, પણ હાલ હિસાબ માંગતો ના આવું કીધું યાર.
એનો તો કોઈ વાંધો નહીં, પણ યાર એક મોટા મોટી મૂંઝવણ હે યાર, શું કરવાનું કહો?
એટલે આ તારો એક તો ભોણો પૈણા છે, તને હની મૂંઝવણ છે લ્યા યાર.
હા, હરખમાં રહેવાનું હોય, આ મૂંઝવણમાં ના રહેવાનું હોય. હા
તારા પાસે આવી જ મૂંઝવણમાં રહે ને તો ભોણો નહીં પૈણા પાછો.
હા,
અરે યાર હાલ હું મૂંઝવણમાં હું ને એવા તમે મારી જગ્યા હોય ને તો તમે તો હલવાઈ જો.
પણ લ્યા હું મૂંઝવણ છે એમ કેજે મને પેલા.
મૂંઝવણ તો મોટા મોટી હું મૂંઝવણ કહું.
હા
હવે મારી વાત સાંભળજો, જેના લગ્ન લીધા હી એનો મુહૂર્ત જ હોય નહીં, બોલો શું કરવાનું?
ચો જો સર.
એ તો
એ એના ઘેર હે યાર, ફોન કર્યો તો અમે બાન બે જણા બજાર જઈને આયા ને તાણે મુહૂર્ત કઢાયું, એટલે કીધું લા એને મુહૂર્ત કઢાયું કઈ દુઃખ ત્રીસ તારીખ આવી છે. તે ફોન કર્યો શું કે ખબર હે કે મોમા જુઓ તમે વિવાહની બધી તૈયારી કરી નાખો, પણ હું ચાણા આવ્યો ખબર હે કે જો વરઘોડું કરજો, ડીજે લાવજો, બેન્ડ વાજા લાવજો, લાઈવ પ્રોગ્રામ કરજો, તાણે હું એ ગામમાં પગ મેચ્યો, બાકી પગ જ નહીં મેલું આ ગામમાં.
હા,
હવે મુહૂર્ત જ ના હોય તો ગણેશ ચી રીતના બિહારવા એ વાત કરજો.
ઓ આ ગણે બિહારવાના અહીં મુહૂર્ત નહીં મૂંઝવણમાં હિમ.
ઓવે, એ હજી વિશ્વાસ જ નહીં કરતો. કીધું મારા ઉપર ભરોસો ના હોય ને તો બાજુડે ફોન કરાવું. મને કે હું કોઈની વાત ના માનું, તમે જાણે વરઘોડું કરવાની તૈયારી કરશો ને તાણે મને સમજણ પડશે કે હવે હું પરણું, બાકી સિવાય કે ગોમમાં પગ નહીં મેલું.
હા તે હું ફોન કરું હતો.
ના ના ના, ફોન નહીં કરવા, આપણા જોડે એનો રસ્તો છે, બરાબર છે? એનો તોડ આપણે ખોજ્યો છે. હવે મારી વાત પર બધું થઈ જા.
મુરત્યા વગર હું તોડ કરવાનો યાર.
આ ગામમાં ઘેડા ઘેડો માણો કોણ છે?
તમે
તમે
હું શું નહીં? પેલાના જમાનામાં કેવું હતું ખબર છે?
હા
મુહૂર્ત ના જતો પૈણવા, કોણ જતું ખબર છે?
તો કોણ જાતું?
તરવાલ જતી.
તરવાલ જતી?
હા, આપણા જે દાળ ગણે બિહારવાના હોય એ દાળ તરવાલ જોડે રાખવાની, બરાબર છે? જોણા કહીએ તારો ભણો છે.
એટલે પણ યાર એ જમાનો જુદો હતો અને હાઈફાઈ જમાનો જુદો હોય યાર. અત્યારે કોઈ મોને નહીં, તરવેલ ના કોઈ ભોણો મોને યાર.
મોના મોના બધાય મોની. બાએ કીધું એ વાત જ કરવી પડશે આપડે, બાકી બીજી વાતમાં મેળ આવે એવો છે નહીં.
હા
ચમ કે તારો ભણો ના મોને ના આવે તો બધું પડ્યું રે.
હા, એ તો નવાઈ જ નહીં તારા.
જો તમારો ભણ્યો હોય આવે પછી વરઘોડાના દાડે, એટલે એ તરવાલીને આલ દેવાની, એટલે એ સમજી લેવાનું કે આ ભણો આવી ગયો.
હા, સમજ્યો કે નહીં? અને મારી વાત ભર, જો લાઈવ પ્રોગ્રામ ને એ બધું ભાઈ આપણે છે ને આ પગ થાચી નહીં, પછી દાડા વાર ઘોડું કરીએ, રાતે લાઈવ પ્રોગ્રામ કરીએ, જન્મ જઈએ, થાચી ના રહેવાય.
હા
વાત સાચી.
સાચી રહેવાય.
એક કામ કર, ના હોય ને તો વરઘોડું કરીએ, બરાબર છે? પણ પેલું ગાવા વાળું કરીએ.
બરોબર
હવ કોક કલાકાર લાવી દેવું પોરા બારો.
આવું. હા હા, આખા ગામમાં ફરે જાય ને ગાય જાય, ફરે જાય ને ગાય જાય, પેલો ઘોડી ઉપર બેઠો બેઠો મરચી લઈ જાય.
બરોબર.
એક કામ કર્યો હતો, કલાકાર તો પેલા મહેન્દ્રસિંહ ને બોલાવી દીધા હોય તો યાર.
હા, તું તાર જેને બોલાવાય એને બોલાય, અમે હું લે ના પાડાય.
હા, પૈસા તારા હાલવાના નહીં, અવસર તારા ઘેર છે, જેને બોલાવો હોય એને બોલાવી દે તું તાર ગાહ રહ્યો.
હા, તારા જો
હા, આમાં તો ખાલી ટેકો કરવાનો.
હવ
કલાકાર છે ને દસ પંદર હજાર રૂપિયા તો લે કે.
લે હા,
જે લે.
હા,
એ યાર મા ભાઈબંધ છે, ફ્રીમાં આવશે. ખાલી શું લાવવું પડશે ખબર? પેલી કદાચ ડીજે ની ગાડી લાવવી પડે લાવવી પડે, એના કદાચ પૈસા લાવવા પડે.
હા, તો ડીજેની ગાડી મફત થોડી આવે છે યાર, પચીસ ત્રીસ હજાર રૂપિયા તો રહ્યા. પછી ઘોડી મંગાવે તો ઘોડી વાળા મારો છે પંદર હજાર રૂપિયા લે, લે કે ના લે?
એક કામ કરું તાર બધે બધું ઈવન જ કહી દઉં એટલે બધું આવી જાય.
હવ
આ આ તો વાંધો નહીં, તું તાર કહી દેજે અને બારે બારે હર પટાઈ દેજે, એમાં અમે કોઈ ના જોણીએ.
બરોબર બરોબર.
અત્યારે કોઈ વાંધો નહીં, એ હું મારી રીતે કૂટી લઉં.
હા હા, જો હવે મારી વાત સાંભળ, અત્યારે જાઉં છું હું બજાર, બરાબર છે?
હા હા
બધાનો ઓર્ડર આલી, બધાને પૈસા આલી અને જેસીબી લઈને આવું છું, બરાબર છે? શું કીધું?
હા તો કોઈ વાંધો નહીં.
તું હોય જોપે ઉભો રહેજે, હું હમણાં જ આવું લઈ
લેવડો તાણ, હવે અમે એક દાડા પૂરતા કુટુંબ વાળા બનવાના આવીએ, એટલે હવે અમે જઈએ ઘેર.
આવું.
જાણી અવસર તમારો આઈને ભોરે તાણી અમે આવી જાવ.
હા હા, ફોન કરો તો આવી જજો પાછા, કોમ પડે તો.
ઓવા હો
હા હા આવી જાવ છો, ના પાડી યાર.
હા હો, હા જોડો.
એ હારું. હા
લેડો તા.
શું કીધું તને?
હા હા, તમે આવો એટલે કડે હું રોટલા કરી દઉં, એટલે આપણે બે ખાઈ અને પછી જેસીબી વાળા જોડે રહેવું.
એટલે આ ખાવાની વાત છોડ દે તું અત્યારે યાર.
એવું?
તાણા હું જેસીબી લઈને આવું એટલે તું આ જોપે ઉભો રહેવો જોઈએ, બરોબર?
આ તે કોઈ વાંધો નહીં, હું ચોપે ભરું હેડો.
હા
પણ હાલ નહીં હો, હજી મોડા.
હા, પણ હું હજુ બજારમાં જાઉં, પેલા રસોઈયા જોડે જવું છે, મંડપ વાળા જોડે જવું છે, પછી આવું.
જો મંડપ વાળો હારો કરજો, પછી રસોઈ હારો કરજો અને જેસીબી વાળો હારો લાવજો. કોઈ વાતે કચાશ ના રહેવી જુઓ.
કોઈ વાતે કચાશ નહીં, બરોબર? તું એની ચિંતા ના કર.
હા હા હો.
હા
આયા આયા આયા, ભરો ભરો,
બાય. આગો જા, આગો જા, આગો જા, તારા બા દોતો અડી જા હતા તો પગ ભાજી જા તારો.
ચોપો ખોલ કરો.
જલ્દી ખોલ. ઓમાં જવાનું, આમાં આમાં જવા દે.
આ જો આ જો,
અરે ધોપો ખોલ, ધોપો ખોલ.
એટલે
બસ બસ, નેચે નેચે ને. હા ભાઈ, નહીં ભાઈ, નેચે ઉતાર, નેચે ઉતાર, નેચે નેચે. હા, એટલે નેચે કર નહીં યાર, આ તો ધોતી ભરાઈ રહી યાર.
હવે ભય ઉતરો કે યાર.
હા, ઉભો રે, ઉભો રે, હું સમજાઈ દઉં. હા, આ બધું સાફ કરવાનું હોય એકદમ લેવલ. આ એડા બેડા બધું ભાજી નાખ્યું તાર. હો ભાઈ, ચાલુ કરી દે તું તારે.
હે ભા, એટલું બધું ના પાડ્યું હો મારાજી, આટલા સુધી કીધું લે બોલছি
હા, એટલે આ ઉભો રે.
કઈ દેજે.
હા ભાઈ, આટલું હો
આ આટલા સુધી આ સરસ બરોબર.
કઈ દીધું ને, એ તો કઈ દીધું.
ઓ ભાઈ યાર, પેલા બોલછી હમણાં પ્રસંગમાં ભંગ પડશે પછી.
મામા, જો જમણવાની જગ્યા કમ્પ્લીટ સાફ થઈ ગઈ, બરોબર છે?
હા હા
મંડપ વાળો એના રીતે આવીને મંડપ પહોંચી દે, બરોબર છે?
હા,
અને રસોઈયો એના રીતે આવી અને જમવાનું બનાવી દે.
બરાબર.
તારે કોઈ ઉજાગરો નહીં, તારો ઉજાગરો એક જ કે પેલા મહિન્દરને કીધું
ના, એ તો હું હમણાં મોડા જઈને કી આવું.
આ તો એ કહી આવજે અને તારા પહેરવા માટે લુગડા લાવી દેજે, બરોબર છે? બીજો કોઈ ઉજાગરો કરતો ના તું.
હોજે આપણે બે જઈએ, મારે એક જો લાવું ને તમને એક જો લઈ આલું યાર, મોરવાઈ નહીં લઈ આલો પડી અને એક સારી વ્યાટી કરી આલું.
આ
આ જોજો, હાથ હુનો હોય ને તે વ્યાટી પહેરાવું.
બસ, એટલે કરોડપતિ વેવાઈ ખોડ્યો છે અને ખાલી એક વ્યાટી. એટલે આ કોઈ કો તો પાંચ છ તોલાનો દોરો ના ખાવા વાત કરી રહ્યો.
અત્યારે યાર હુનું ચો પહોંચ્યું, લાખે પકવા આવી યાર, એટલી બધી કેપેસિટી નહીં. કોક દાડો આ મોમાની કેપેસિટી થાય ને એ દાડ દસ તોલાનો હાર પહેરાયો ભાઈ.
એટલે એ તો હવે કેપેસિટી આ જે ભણો પૈણે ને એટલી ઘડી જ છે. પછી તો બા કોણ અને મરવાઈ એ કોણ, પછી કોઈ ના ઓળખે.
ના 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 યાર, ના ભૂલું, તમારો આજીવન ઉપકાર ના ભૂલું ભાઈ.
હા, મારી વાત, કપડા તો મારા સીવડાયેલા પડે, બરાબર છે?
હા,
હું એને પહેરી દ્યો, તું તારા રીતે કપડા લાવી દેજે, બરાબર છે? કોઈ ઉજાગરો કરતો ના તું.
ના ના મેળાવા, ના મેળાવા યાર, તમારા કપડા એ તમારા કપડા, આ મોમો લઈ આલે એ તમારા કપડા.
હા, તે કશો વાંધો નહીં, હોદના જઈએ, બરાબર?
હા હા હા, પાંચ વાગ્યા ચેડે આપણે બે બજાર જઈએ, બરોબર?
પાંચ વાગ્યા ચીડી. હા હા, શું કીધું?
હવે ક્યાં જાવ જો તમે.
હા, હવે હું ઘેર જાઉં છું, તારો કોઈ ઉજાગરો નહીં, બરોબર? હવે ડીજે નું પેલું કહી દેજે તું, અને અને કપડા લેવા આપણે બે જણા પાંચ વાગે જઈએ.
હા હા, કોઈ વાંધો નહીં, એ હું કહી આવું હમણાં. હા, હવે જો તમારે જે ઘેર કોમ હોય ને એ કોમ કરો હો, કોઈ કોમકાજ હશે તો આવું તમને બોલાવો ભાઈ.
એ હા હો, એ હા, તે કોઈ વાંધો નહીં હો.
હો, હા જો.
હા,
હા હા,
ઓ ગોવિંદ કાકા, વાવ તમારું કોમ
હો હું હતું કાળા?
એ બાજુ હેડ્યા તમે
હું ખેતરમાં જાઉં.
ખેતરમાં જોઈ તો આગા થઈને મોમાન ઘેર ટપાલ હાલતા જજો ને.
ઓહો, ચમ મોમાન ઘેર? તારા જોડે બાઈક છે, તું આખોથી રાલ લે.
ગોવિંદ કાકા, હું હાલવા જોત પણ મારા કાકા લઈને બજાર મારે હેડવું ને એટલે
હા કાળા, પણ તારા બહુ વાન નહીં થાય. તારા બાઈક છે, તું ગાય ગા થઈને આવતો રે. મારી મોર તું મોમાન ઘેર પોકે ટપાલ આલવા તો.
એટલે તમે રસ્તે રહીને નહીં જતા
ઓ મી કરે રહીને જ જાઉં,
તો પછી હું હતો હાલતા જજો ને. લ્યો ને,
પણ તારા ચોકન જાવું, તું જાય આખોથી રાલ લે કે યાર.
મારે બજાર હેડવું એટલે મારે કાકા લઈને જવું કપડા લેવા.
ચમ બજાર કપડું લેવા જાવું તારા કાકા લઈને?
ઓવા
હાર તો હું હાલતો જઈ હેડ.
હાલ્યો તો ટપાલ હાલતા જજો.
સરી ટપાલ હારી.
હવે એ તો મને ખબર નહીં, કોઈક મોમાન ભાઈબંધ હતો ને એનો મને ટપાલ આલી ગયો કે પેલા મોમાન ઘેર પકડાવજો ને, આ તો તમે જતા જ એટલે લેતા જો.
હા, એ હારું, કશો હતો ને, હું હાલતો જઈ હેડ.
એ આવો અને ભાઈ ના દેજો હું કીધું,
એ હારું હો, હારું હારું, નહીં ભૂલ થાય, હું એક રહીને જ જાઉં હું.
નકર પાછો ટપાલી પાછો મને ગોતતો ગોતતો આવશે.
નહીં ગુટતો ગુટતો આવો હો.
હા તો હાલતા જજો. હો એ હા.
એ હારું હારું. અલ્યા તારી આમાં તો હું લઈશું વોરંટ લઈશું વોરંટ. હમ નક્કી મોમાએ કોઈ કાંડ કરેલો લાગે હે પેલા, અને અત્યારે મોમાને વોરંટ છૂટ્યું હે. પણ આપણે હું આપણે તો ટપાલ આલી છે કાળા હે, તો એની આપણે મોમાને ઘેર જઈ અને આલી દઈએ. આમાં આપણે વધારે ઉતર્યા જેવું નહીં. એવું લાગે મોમાને જઈને પૂછ્યું કે મોમામાં શું છે, ચેક તો કર અંદર હું શું લખેલું. હા, તમે મોમાને ઘેર જવા દે. મોમા, એ મોમા,
હા, કોણ? ઓહો, ગોઈજી, આવો આવો.
ઓવા આયા આયા ભાઈ આયા,
એ આવો.
આવો આવો.
યાર પેલા કઈ જેસીબી હેડતું હતું કે તે કઈ શેપટ શેપટ થયા હતા, તે નાવા બેહવાની તૈયારી કરું.
હા
બેહો, ખાટલો ઢાળું, હું નાહી નાખું.
મોમા, ખાટલામાં બેહું નહીં, તે ખોટું જેસીબી બોલાયું.
ચમ
તારા ભાઈ પૈસા બધા પડી જાય એવી
ચમ હું છું?
પોલીસની ગાડીઓ આવી તને લેવા ટૂંક સમયમાં.
હું એવું કર્યું? મેં કોઈ કર્યું નહીં. પોલીસની ગાડીઓ ચમ આવે મને લેવા?
એ તો તને એ જ જોવાનું હોય. તું એ હાલ કોઈ નહીં કર્યું, પણ બાર મહિના પહેલા તો કોક કર્યું હોય ને.
બાર મહિના પહેલા તો ઘણી વખત જેલમાં જઈ આવ્યો, પણ જમીન ઉપર છૂટી ગયેલો હું એમ.
પણ હવે તારે ફીરથી જેલમાં જવાનું. તું તું ખાય જેલની હવા અને ભોણો ખાય હાહરીની હવા. વોરંટ આવ્યો ભાઈ,
કેમ વોરંટ આવ્યું કોઈ ખબર ના પડી યાર.
આ વોરંટ નું કાગળી મને કાળા આલ્યું.
વોરંટ નું કાગળિયું
ઓહો, કે મોમાન પકડાવજો. મુક હારે વાંધો નહીં, હેડો જોઈ લે.
સાચી વાત થઈ યાર, વોરંટ આવ્યો તો.
લગનમાં તું નહીં આવી કઈ, તાર ભણા તમે પરણાઈ દેવું જાતે જ, ચિંતા ના કરતું હો.
એક મિનિટ ગોવિંદજી, તમે વડી હો, આ કાકા હો પડ્યું, હું હાલ આવું મારા મોરવાઈને બોલાઈને હો, હાલ હોય હું આવું.
હા, આ તો મોરવાઈને બોલાવા હેડ્યો. સારું જા, મોય બેઠો એટલી કરા.
મોરવાઈ, એ મોરવાઈ,
અલ્યા
હેડજો હેડજો, એક ઉપાધિ આવી યાર.
વળી એની ઉપાધિ આવી લે,
માર ઘેર હેડો કહું,
પણ હું છે એ તો કે.
તમે હેડો તો ખરા, હું કહું મારા ઘેર યાર મહા મુસીબત આવી આ તો જબરજસ્ત, આ મોમો હલવાઈ જાય એમ છે, વિવાન બધું પડ્યું રે એમ હે યાર.
અરે એવું તો હું આવ્યું લે હેડજી.
હેડો હેડજો જલ્દી, બધું કવરમાં પેક છે મોમાની જિંદગી.
હા આવું આવું
હેડો.
કવરમાં પેક.
ઓ વાહ, હાલ મોમાની જિંદગી ખતરામાં છે, કવરમાં પેક છે. હેડો
એટલે પણ હું વાત છે એ તું મને કઈ તો ખબર પડે કા?
મારા ઘેર હેડો, બધું કહું.
લે હેડજી.
હેડો હેડો જલ્દી હેડો, જલ્દી હેડો કે યાર પગ ઉપાડો,
અરે આવું શું લે, શાંતિ રાખ કે આમ.
જલ્દી આવો.
એ આવો બા આવો, હું હું વોરંટ લઈને આવ્યો હું.
હા ગોઈજી. ઓ રંટ આ હું બોલે
પોલીસ સ્ટેશન થી કાગળિયું આવ્યું હે.
પોલીસ સ્ટેશન થી
ઓ વાહ, કોક જૂનો કેસ ખુલ્યો લાગે હે, મુદતે નહીં ગયો ને એટલે મને લાગ વોરંટ આવ્યું,
આ તે વોરંટ આવે જ કે તમે પેલા ચોઈટા હતા, આ સુધરે એટલે બધું પટાઈ ના જવાય લે, એ ખબર નહીં પડતી હે.
પણ એ તો મુદતો તો ચાલુ રહી ગઈ યાર.
હમ હું લઈશું છે મજૂજી
આ જુઓ જુઓ ખબર પડે.
જોવું જોવું
ઓચી સંભળાવજે મને.
જો બા, કવર ખુલ્યા પેલા એક વાતની ચોખવટ કરી દઉં. મારા ભોણાના વિવાહ આદર્યા હી ને એટલે હું ભલે જેલમાં જાતો, પણ મારો ભોણો એમ કેમ પૈણી જાવો જુઓ હો.
આ તું તાર પૈસા આલી દેજે મને, તારા ભણન હું પરણાઈ દી ભાઈ, એની ચિંતા ના કર.
ઓ પછી ભલે હું લગન માલવા ના રહેતો.
એટલે આ વભણ મારી વાત, તું રહી કે ના રહી એનો કોઈ મને વાંધો નહીં, બરાબર છે, પણ પૈસા હાલતો જજે.
હા, પણ મારા ભોણાના વિવાહ કડે ધડે કરજો હો.
આ કડે ધડે તું એની ચિંતા કરે નહીં, પણ હું લઈશું છે એ મને કહેજે.
હા
મારા મામાને જણાવવાનું કે જો મારા લગ્ન તમારા ગામમાં કરવા હોય તો હું કહું એમ કરવું પડશે.
એટલે પણ આ પોલીસ સ્ટેશન થી આવ્યું કે આવ્યું ચોથી એમ કેજી?
આખું વાંચવા દો. મારું વરઘોડું તમારા ગામમાં કરશો તો હું તમારા ગામમાં રહીશ અને મારા ગામમાં કરશો તો હું મારા ગામમાં રહીશ. આમાં કોઈ સમજણ ના પડી બા કરીશ. પણ જો ખાસ કહેવાનું કે જો મારું વરઘોડું તમારા ગામમાં કરો તો અમારા ગામના અમારા ગામના મારા કુટુંબ કુટુંબ જેવા પહેરવેશ પહેરવા પડશે. પેન્ટ શર્ટ ધોતિયામાં આપણે વરઘોડો કરવા માટે તૈયાર નથી. આનો જવાબ આપજો મને, હા કે નામાં. લિખિતન તમારો લાડકવાયો ભોણો.
ઓહો, આ ભણિયાએ વોરંટ મેલ્યું છે એમ?
અલે હા તારી
એટલે આ બધું લસીને તો મેલવાનું આવે, ફોન કરીને કહી દીધું હોત તો આ કોકને ગભરાઈ મારે છે યાર.
આ કાગળિયું આલ્યું કુને તમને?
મન કાળાએ આલ્યું.
કાળા આલ્યું?
ઓહો,
કાળા કુને આલ્યું તું?
કાળાને કોકે આલ્યું હવે કોક કહેતો તો કે એના ભાઈ બને આલ્યું કે છે કોને આલ્યું મને ખબર નહીં.
બરાબર, હવે બધી વાતની સમજણ પડી ગઈ. ભોણો આર્યું મને ફોનમાં નતો કહી શકતો એટલે એને કાગળ દ્વારા કેવરાયું અને આ કાગળ વાયા વાયા મોકલાયું ફોન.
એટલે આ પણ આ લસીનો એનો મતલબ શું થાય છે એ તો કે.
એનો મતલબ એવો થાય છે કે એના ગામમાં હોય ને કોઈ તુત્યુ એના મેલાના પહેરતા નહીં. ગામમાં પહેરતા હશે પણ એના કુટુંબ વાળા કોઈ તુત્યુ નહીં પહેરતા, એટલે એને શરમ આવે.
હા બરોબર.
એટલે કે જો વરઘોડું તમારા ગામમાં કરવું હોય તો પછી કે અમારા કુટુંબ વાળા જેવા લુગડા પહેરી એવા લુગડા તમારે પહેરીને વરઘોડામાં આવવું પડશે.
હા
એનો કહેવાનો મતલબ એવો.
આ તે તું પહેર દેજે, એમાં હું નવાઈ છે?
પણ યાર કદી પેન્ટ શર્ટ પહેર્યું નહીં, પેન્ટ શર્ટ પહેરવાનું યાર.
હા એ તો નવાઈ જ નહીં. તારે તારે લાડક આ ભોણાનો પરિણામ હોય તો તારે પેન્ટ શર્ટ પહેરવું પડે.
હા
ના ભાઈ ના, ના મેળાવે.
કેમ ના મેળ આવે?
હું એ પેન્ટ શર્ટ પહેર્યો ને તો તમને પેન્ટ શર્ટ પહેરાયો, તમને પેન્ટ શર્ટ પહેરાયો.
ના ના, આપણે નહીં પહેરો ભાઈ, આપણે નહીં પહેરો.
મારા કુટુંબ વાળા જે જે બન્યા ને બધાને પેન્ટ શર્ટ પહેરાયો.
ના ના ભાઈ, દેશ બદલાય પણ વેશ કોઈ દાડ ના બદલાય, સમજો.
બા બે હાથ જોડું યાર, મારા ભણાના હોય કડે ધડે વિવાહ ના કરું તો એના ગામમાં જઈને કરું યાર. આપણે ખાલી હોય રે લુકડા જ પહેરવાના, બીજું કઈ કરવાનું નહીં. લુકડા મારા તરફથી લઈ આલું બસ, આપણા કુટુંબ વાળાને બધાને
અલ્યા એ પણ આટલી ઉંમરે તું અમને પેન્ટ શર્ટ પહેરાવ્યા, અલ્યા અમને લજવી મારે તું.
એક દાડા પૂરતા બસ. મારા ભણા ઓલે યાર આબરૂ રાખો યાર, નકર મારો બધો ખર્ચો માથે પડશે યાર.
ના ના ભાઈ, હું આમાં બંધાતો નહીં, બરોબર છે? જો જેઠાલાલ ના ચંપુલાલ ના એ બધા તું પૂછી જો, બરોબર છે? એરા તૈયાર થાય તો પછી આ મોરવે તૈયાર થાય, નકર આ મોરવે કોઈ કાળે તૈયાર થાય નહીં.
જો મારા ભાઈ તૈયાર થઈ જજો યાર.
ના એ મારે નહીં કહેવાનું એ બધું,
આ કાગળી આય તો મને ગભરાઈ નાખ્યું યાર.
એ તારે જોવાનું.
જો પેલા તું પેલા જેઠાલાલ ના અને ચંપુલાલ ના ભેગો થઈ જા તું, બરોબર છે?
હા.
કો તો ઈયન બોલાવીને હોય વાત કરવી હોય ને તો એ છૂટ છે, બરોબર છે? જ્યાં બોલાવે એ બોલાઈ આવવા હોય તો બોલાઈ જા તારે.
ના બોલાવો નહીં, બધા ઘેર ઘેર જઈ અને પગ પકડી પકડીને સમજાઈ ગયું.
હા હા, તું તારે એના ઘેર જઈને કહી દેજે કે એક દાડા પૂરતા તમારે પેન્ટ શર્ટ પહેરવો પડશે.
હા,
હા, મારા ખર્ચે
આ ગમે એનો ખર્ચો હોય એ મારે નહીં જોવાનું.
મોમો કરશે ખર્ચો,
આ તે તું કરજે, અમે તો કોઈ વાંધો નહીં, પણ જો હીરા તૈયાર થાય તો આ મોરવાઈ તૈયાર થાય, નકર આ મોરવાઈ કોઈ દાડો તૈયાર થાય નહીં, સમજ્યો?
કશો વાંધો નહીં. જો
વાંગ જેવું એવું છે કે ખાલી ધોત્યું નહીં પહેરવાનું એમ ને,
ઓ
અરે
પેલું ચાલે આવે એ રહ્યું, પેલી શેરવાની કહેવાય, સૂટ કહેવાય, એ બધું ચાલે,
આ એ બધું ચાલે. ઓ
હા, હીરે તો ચાલે જ કર.
પેન્ટ શર્ટે ચાલે.
મુએ મુએ તન ખોટ બીજો લાવી દીધું.
હા, પેન્ટ શર્ટ ચાલે, તારે જે લાવવું એ લાવજે, પણ હવે મારી વાત અભળ.
હા
જો અભળ, ભરઘોડું છે ને ઓયથી નહીં ચડાવો ભાઈ.
હા, ચમ યાર વાયથી નહીં ચડે યાર, તમે તો મારવે હોય યાર, વારે ઘડીએ ફરી જો હે યાર.
હા, એ તો પછી વાજિંત્રો ફેરવાય પડે, એમાં હું નવે ચલાયા.
ચમ
તારું વરઘોડું રોજ પોલીસ સ્ટેશન જાય છે, એ ચાલે છે ઓયથી. ઓયથી ભાઈ ભોણાનું વરઘોડું ઓયથી નહીં નીકળે, નીકળશે કના ઘેરથી ખબર છે?
તો હા,
ગોવિંદજીના ઘેરથી. હું બધું નક્કી કરીને જ બેઠો.
મારા ઘેરથી પણ મારે બધો ખર્ચો નહીં ઓઢવાનો,
હાવ તમારું લે ખર્ચો ઓઢવો પડે યાર.
આ મહેમાન ચા પાણી મારે નહીં કરાવવાના,
મોમા તરફથી એ બધું ભાઈ.
એ બધું મોમો કરાવે છે, તમારે ખાલી ઘર મોરેથી ઘોડી પર બેહવા દેવાનું એને, બરાબર છે?
તો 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 વાંધો નહીં હો. બે હતો તમારે બેવું તમે બેજો, તમને ના નહીં, બસ એવું હોય તો
હા હા, પાછળ અરે એ ભલામણ જોઈને બોલો કઈ યાર, એ મુહૂર્ત બે હા, હું ના બેહું.
ઘર મરદ મૂચો ના પડો બે હતા.
હા, તમારા ઘેરથી બાર સુધી બરાબર છે, મુહૂર્ત હેરી નાખશે ને ઘોડી પર બેસે એટલે વરઘોડું ચાલુ થાય, બરાબર છે? પછી તમારા ઘેર નહીં આવે વરઘોડું.
હા તો ભાઈ મારા ભણા મારા ઘેર બોલાવા જ નહીં, સીધો ગોવિંદજીના ઘેર બોલે દો, એના કુટુંબ વાળા બધાને લઈને હું આવતો. આપણે બધા વાયથી તૈયાર થઈને જતા રહેવું.
આજે કોઈ વાંધો નહીં, બોલાવી દે તું તાર કે ગોવિંદજી ઘેર તૈયાર થઈને આવી જજે, બરાબર છે?
હા
વરઘોડાનો ટાઈમ કેટલા વાગ્યાનો રાખવો બોલે?
વરઘોડાનો વરઘોડું હવારે રાખો ને, હોજે જમણવાર, હોજે જમણવાર એટલે વરઘોડું હવારે સારું.
આજે કોઈ વાંધો નહીં, તું કહી દેજે, બરાબર છે? આ જો હરી કહેવા દે ને પેન્ટ શર્ટ નું, એના ભેગું વરઘોડાનું કહી દેજે.
હા એવું તો પેલા વરઘોડાનું યાર મહેન્દ્રસિંહ ને પૂછવું પડશે કે પાહું
ઓ વાહ, હું કીધું? અલ્યા તારા કોમો કોઈ ઠેકાણા નહીં હો.
ટાઈમ હક નહીં યાર, હવારનું આપણે કહીએ કદાચ ઇવન ટાઈમ ના હોય તો.
હા, એ પૂછીને પછી કહેજે બધાને, બરાબર?
હા હા ઇવન પેલા પૂછી લઉં હો
અને મને જોણ કરજે, મારે તૈયાર થતો ફાવે.
મારભાઈ પેલા યાર.
હા, મોરવાઈ તો શિયલ્યા ચો નહીં, પણ આ તું પેન્ટ શર્ટ નું પેલા પૂછતા આઈ જા.
હા એ પૂછી લઉં, આપણે જવાનું લુગડા લેવા હોત ના ખબર હે ને.
હા, હોત ના તું તારી મને ફોન કરજે, હું આવી ગયો ચોકમાં હો.
હા હા, અને હું આ પોણા ફોન કરી અને હા પાડ દઉં હો.
હાલ તો હા પાડે, પેલા બધાને પૂછ, એમની તો હા પાડે લે હે, બધા
તો
હા.
ના પાડશી તો તાણા આ બધું વિવાનું આદરેલું બધું પડી દે હો ભાઈ.
સારું સારું હેડો, પૂછીને પછી ફોન કરું. સારું સારું હેડો, કોઈ વાંધો નહીં હો. હા.